કચરા સિવાય ક્યાંય નથી કાંઈ. તમે કયો, અહીંયાથી કેટલાક મિત્રો ઊભા છે, એ એના મોઢામાંથી એમ બોલે કે ડાબી બાજુ જવું છે તો હું તમને ત્યાં કચરાના ઢગલા બતાવું. તમે બોલો કે જમણી બાજુ જવું છે તો હું તમને કચરાના ઢગલા બતાવું. પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, દેરડી આવાસ યોજના, મજા મજા. કચરાની વચ્ચે ક્યાં કચરો છે? આ આવાસ યોજના છે એ કચરામાં છે કે આવાસ યોજનાની ચારે તરફ કચરો છે, એ ક્યારેક ક્યારેક તો નક્કી કરવું મુશ્કેલ થઈ જતું હોય છે. ત્યારે નમસ્કાર, જેતપુર નવાગઢ નગરપાલિકાનો વોર્ડ નંબર છ છે, દેરડી ધાર આવાસ યોજના. અહીંયા ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાં રહેતા લોકો, ટકનું કમાઈ અને ટકનું ખાનારા લોકો, કાળી મજૂરી કરનારા લોકો, મહેનતકશ લોકો અહીંયા રહે છે અને એટલા માટે જ કદાચ નગરપાલિકાને અહીંયાની કોઈ ચિંતા નથી. અત્યારે આ જે સ્થિતિ તમે જુઓ છો, આપણે બતાવીએ, મિત્રો બતાવજો જરા, કે અહીંયાથી આ નગરપાલિકામાં ચૂંટાયેલા સુધરાઈ સભ્યોને આપણે એક વખત કહીએ કે આમાંથી ચાલીને બતાવે, એક વખત એક દિવસ માટે આ વિસ્તારની અંદર રોકાય અને આ વિસ્તારની અંદર મહેમાની કરે એવું આપણે આમંત્રણ પણ આપીએ તો કે સુધરાઈ સભ્યો કેટલું સારું આ વિસ્તારનું ધ્યાન રાખે છે, કેટલી કાળજી રાખે છે, અને તમને એના ઉપરથી ખબર પડશે. અમે તો બોલીએ છીએ, બતાવીએ છીએ, પણ તમે તમારી જ્યારે આંખેથી જોશો ત્યારે તમને ખબર પડશે કે કરોડો રૂપિયાનો ટેક્સ જ્યારે નગરપાલિકામાં લોકો ભરતા હોય છે, એની સામે C S T, G S T, income tax, sale tax એવા અનેક પ્રકારના ટેક્સ. તમે એક બિસ્કિટનું પડીકું કે તમારા બચ્ચા માટે એક ચોકલેટ લ્યો તો એમાં પણ ટેક્સ છે. કફન ઉપર પણ ટેક્સ લેવામાં આવે છે. આનાથી વધારે તો શું કહું? અને છતાં આટલા ટેક્સ પછી આપણા ટેક્સના પૈસાથી હેલિકોપ્ટરોમાં ને પ્લેનમાં ફરતા નેતાઓ સુધી આ વાત પહોંચાડજો કે અમારા પૈસાથી તમે એર કન્ડિશન ઓફિસોમાં, સારામાં સારી ગાડીઓમાં, હેલિકોપ્ટરોમાં અને પ્લેનોમાં ફરો છો, પણ અહીંયા જે અમે ટેક્સ ભરનારા લોકો છીએ, જેને કારણે તમે હેલિકોપ્ટરમાં અને પ્લેનમાં ફરો છો, જેને કારણે તમે સારામાં સારી ઓફિસોમાં બેસો છો, એની હાલત શું છે? આ ચારે બાજુથી પાણી આવે છે, બધું જ સરકારી શાળામાં. આ બગલો એનો સાક્ષી જાય, બતાવો એને. જો અત્યારે એમાંથી જીવ જીવડા ગોતે છે, એનો અર્થ કે અહીંયા જીવાત છે નિશાળની બરોબર બાજુમાં, કે જેમાં નાના નાના ફૂલ જેવા બાળકો ભણતા હોય, અને કેટલું ચોખ્ખું રાખ્યું છે નવાગઢ નગરપાલિકા દ્વારા. જો સેનિટેશન વિભાગના જેટલા વખાણ કરીએ એટલા ઓછા છે, કારણ કે આ અત્યારે જે ચાલે છે ને એ લાઈવ સમાચાર છે, એટલે ઘણી વખત રિસેસ પછી ન ગયા હોય, ખ્યાલ ન હોય કે ટેકનોલોજીની દુનિયા ક્યાં સુધી પહોંચી ગઈ છે. એટલે આ અત્યારે જે બતાવીએ છીએ તમને એ ખરેખર લાઈવ છે. એટલે સ્થિતિ તમે જુઓ કે અત્યારે આ એક સરકારી શાળા છે કે જેમાં અહીંયા જે લોકો રહે છે એના બાળકો ભણતા હોય, અહીંયા માખી, મચ્છર, આ બધી જીવાતોનો ઉપદ્રવ થાય. આ બારી નથી ખોલી શકતા સ્કૂલવાળા. તમે એટલો તો વિચાર કરો કે આ ક્લાસ છે, આ બારી બારી જે બચ્ચા માટે નથી ખોલી શકતા, અને અહીંયા ચારે બાજુ ગંદકી છે. અહીંયા રજૂઆતો તો કરતા હોય છે, પણ એક ડર છે. કઈ પ્રકારનો ડર છે તમે સમજતા હશો, હું સમજુ છું.
પણ શા માટે આ ડર? અને ડરવાની જરૂર કોનાથી? અહીં તો રિપોર્ટિંગ કરવા વાળી પણ એક ટીમ હોય છે. અહીંયા મનોજ પારઘી આવે છે છ નંબર વોર્ડની અંદર, આવાસ યોજનાની અંદર એક સાચી વાત કરે છે, ત્યારે રિપોર્ટિંગ કરવા વાળું એક ગ્રુપ રાજીના રેડ થઈ જાય. એને એમ થઈ જાય કે અમે એક સરસ મજાની વાત છેક સુધી પહોંચાડવી, એટલે કે જ્યાં સુધી પહોંચાડવાની હતી ત્યાં સુધી પણ કઈ ફેર પડતો નથી.
મારું નામ ખીમજીભાઈ ચનાભાઈ સોંદરવા, આવાસ યોજના વોર્ડ નંબર છ માં રહું છું. છેલ્લા ઘણા સમયથી આ આવાસમાં ગંદકીએ માજા મૂકી છે. અનેક વખત નગરપાલિકાને અરજીઓ કરવા, રજૂઆત કરવા છતાં નગરપાલિકાની ઊંઘ ઉડતી નથી. સમયસર અમારા હાઉસ ટેક્સના વેરા બધા ભરવા છતાં નગરપાલિકા અમારું કઈ ધ્યાન દેતી નથી કે અમારી કોઈ હારે વાત સાંભળતી નથી. મીડિયા રિપોર્ટરો અહીંયા આવે અને એ લોકો અમારી વાચા સાંભળી જાય, અમારી રજૂઆત સાંભળી જાય, તો પાછળથી નગરપાલિકાના માણસો, અમુક જે સદસ્યો હતા, પૂર્વ સદસ્યો, જેને અત્યારે કોઈ લેવા દેવા નથી, એ લોકો આવી આવીને એની બૈરાઓને અને અમને બધાને બેફામ ગાળો આપીને જતા રહી છે. નગરપાલિકા અમારું કઈ સાંભળતી નથી. અહીંયા ડુક્કરનો ત્રાસ છે, ગંદકીવાળાનો ત્રાસ છે, સંડાસની કુંડીઓ ઉભરાય છે. આવી અનેક વખત રજૂઆત કરવા છતાં, તાલુકા સ્વાગતમાં ફરિયાદ કરવા છતાં આ લોકો અમારું કઈ ધ્યાન સાંભળતા નથી. જેથી કરીને અમારી વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે આ ગંદકીવાળો અહીંથી કાઢે અને આ ડુકરોનો ત્રાસ છે એનો નિકાલ કરે.